નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે રીતે અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે, અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સ્પાર્ક ટુડે માર્કેટ ખાતે હાથીખાના માર્કેટના આ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે.
Hello
હાથીખાના માર્કેટની બહારનો જે રસ્તો છે તે શ્રીનાથ પેટ્રોલ તરફ જાય છે, ત્યાં અત્યારે આ સમગ્ર વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે અને આવતા જતા વાહનના જે રાહદારીઓ છે તે પણ અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
hello
તેમને
hello
વાત કરવામાં આવે તો જે રીતે Vadodara શહેર અને જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને તેના જ કારણે જળબંબાકારની પરિસ્થિતિ Vadodara શહેરમાં સર્જાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં પાણીનું લેવલ વધ્યું છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો વિશ્વામિત્રીની જે સપાટી છે તેમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સત્તર ફૂટ પર વિશ્વામિત્રી નદીની સપાટી જોવા મળી રહી છે, પરંતુ ભયજનક જે સપાટી છે તે છવ્વીસ ફૂટની છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આજવા સરોવરની જે સપાટી છે તે પણ બસો બાર ફૂટે અત્યારે જોવા મળી રહી છે. ત્યારે Vadodara શહેરના જે શ્રીનાથ પેટ્રોલ પંપ પરથી જે તુલસી માતાનું જે મંદિર આવેલું છે, તુલસીવાડી તરફનો જતો જે રસ્તો છે ત્યાં અત્યારે સમગ્ર આ જે રોડ છે તે પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે અને આવતા જતા જે વાહનો છે તે પણ ક્યાંક ને ક્યાંક લોકો મુશ્કેલીનો સામનો કરી કરી રહ્યા છે.
hello
સાથે સાથે Vadodara શહેરના તમામ જે નાગરિકોને અમે બતાવી દઈએ કે Vadodara શહેરમાં જે રીતે આ પાણી ભરાયા છે તેના કારણે સમગ્ર જે મોટા ભાગનો જે વિસ્તાર છે તેમાં પાણી રોડ પર આવી ગયા છે. તેના કારણે લોકોને પણ અવર જવરમાં મુશ્કેલી થઈ રહી છે. તમામ લોકો સાચવેતી રાખે, પોતાનું ધ્યાન રાખે, કેમ કે આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ અમિતનગરને જોડતો શ્રીનાથ પેટ્રોલ પંપ પરથી. ત્યારે આજે વરસાદી પાણી ભરાવાના કારણે છે, રાહદારીઓ પણ આવી રહ્યા છે, તેના કારણે પાણીના કારણે તેઓને મુશ્કેલીનો સામનો કરવા પડી રહ્યો છે, કેમ કે પાણીનું લેવલ ઘણું છે અને તેના કારણે વાહન પોતાના અડધાથી ઉપર ડૂબી જવાના કારણે વાહનો પણ બંધ થઈ જાય છે. એટલે સમગ્ર Vadodara શહેરમાં જે રીતે આ વરસાદ સવારથી જ ચાલુ થયો હતો, રોકાવાનું નામ નથી લઈ રહ્યો અને Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં જે રીતે આ પાણીનું લેવલ હવે વધતું જાય છે, ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો છે.
ચલો હલો હલો.
Hello hello.
દર્શક મિત્રો, જે રીતે આ રાહદારીઓ પણ અહીંયા આવી રહ્યા છે વાહનો લઈને અને વાહનો બંધ પડવાના જે બનાવો બની રહ્યા છે. Vadodara શહેરના જે શ્રીનાથ પેટ્રોલ પરથી પાણીની ટાંકી કારેલીબાગ તરફનો જે વિસ્તાર છે અને કારેલીબાગથી અમિતનગર જતો આ રોડ છે, ત્યારે આ મુખ્ય માર્ગ છે. મુખ્ય માર્ગ પર આ જે નીચાણવાળો વિસ્તાર છે, રામદેવપીરની જે ચાલી આવેલી છે અને ત્યાં આ જે પાણી ભરાવાના કારણે સમગ્ર જે વિસ્તાર છે તે અત્યારે બંધ જોવા મળી રહ્યું છે. અને જે ટુ વ્હીલર ખાસ કરીને છે, ટુ વ્હીલર તો અહીંયાથી નીકળવાની પોઝિશન જ નથી અને જે ફોર વ્હીલરો છે તે પણ જવાની પરિસ્થિતિ અત્યારે જોવા નથી મળી રહી.
હલો.
અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે Vadodara મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે ક્યાંક ને ક્યાંક સવાલો ઉભા કરી રહ્યા છે. કેમ કે આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં દર વર્ષે પાણી ભરાતા હોય છે અને દર વર્ષે પાણીનું લેવલ અહીંયા ખાસું ઊંચું આવતું હોય છે. અને ખાસ વાત એ છે કે આ જે મુખ્ય માર્ગ છે Vadodara શહેરનો, Vadodara શહેરનો જે અમિતનગર તરફ જતો જે ભારે ટ્રાફિક વાળો રોડ કહી શકાય કે આ જે રોડ છે ત્યાંથી અવર જવર રાહદારીઓની ભારે રહેતી હોય છે અને તેમાં જ્યારે આ પરિસ્થિતિનો સામનો નગરજનોને કરવો પડે છે ત્યારે ભારે ભારે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. વરસાદની પણ વાત કરીએ તો વરસાદ પણ સતત વરસી રહ્યો છે. સ્વાભાવિક છે કે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે પાણીનો ભરાવો પણ ઊંચો થતો હોય છે.
હરિયો.
ત્યારે જે રીતે આ વિસ્તારમાં ખાસ કરીને ઇન્દિરાનગર વિસ્તાર દ્રશ્યો બતાવ્યા, સાથે સાથે ત્યાં જ આવેલું જે હાથીખાના માર્કેટના દ્રશ્યો છે ત્યાં પણ પાણી ભરાવાના કારણે અવરજવર કરતા
હલો.
પરેશ મકવાણા, Spark News.